વિંછિયા પાળિયાદ રોડ ઉપરથી 12.36 લાખની કિંમતનો અનાજનો શંકાસ્પદ જથ્થો રાજકોટ SOG વિભાગની ટીમે પકડી પાડ્યો. જસદણથી અમારા પ્રતિનિધિ રસિક વિસાવળિયાનો એક વિસ્તૃત અહેવાલ. ચૂંટણીના પડઘમ શરૂ થઈ ગયા છે, તેની વચ્ચે જબરજસ્ત ચેકિંગ ચાલી રહ્યું છે. રાજકોટ ગ્રામ્ય SOGએ ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો છે. શંકાસ્પદ ઘઉં અને ચોખાનો જથ્થો વિછિયા પાળિયાદ રોડ ઉપરથી ઝડપી પાડવામાં આવ્યો છે. આઈસર ટેમ્પોમાં રહેલા ચોખાની 231 બોરી અને ઘઉંની 40 બોરી શંકાસ્પદ હાલતમાં મળી આવી છે. ગ્રામ્ય SOGએ ચોખાની બોરી અને ઘઉંની બોરી સહિત આઈસર ટેમ્પો મળી કુલ રૂપિયા 12.36 લાખનો શંકાસ્પદ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. SOG વિછિયા પોલીસ સ્ટેશન ખાતે આ કાયદેસરની કાર્યવાહી કરી શંકાસ્પદ જથ્થો પુરવઠા અધિકારીને સોંપવામાં આવ્યો છે અને માલિક પાસેથી તેના આધાર પુરાવા મંગાવી ધોરણસરની કાર્યવાહી પુરવઠા અધિકારીએ હાથ ધરી છે.